નમસ્કાર, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા કલેક્ટર કચેરીમાં અચાનક ડીવાયએસપી અને પોલીસ અધિકારીઓએ પોતાના પણ યથાવત જોવા મળી રહ્યો છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી રહી છે. ત્યારે આપણે વાત કરીએ તો હમણાં ગઈકાલ પરમ દિવસમાં જ એક જે ઘટના બની હતી, જેમાં કોર્ટ પરિસરને ધમકીભર્યો મેલ મળ્યો હતો. કોર્ટ પરિસરને ઉડાવી દેવાની એ ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને જેના અનુસંધાને પોલીસ દ્વારા સમગ્ર કોર્ટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ એવું કોઈ પણ વસ્તુ કે શંકાસ્પદ એવી કોઈ વસ્તુ મળી આવી ન હતી. અને આજે પણ જે હિસાબે જોઈ શકાય છે કે બનાસકાંઠામાં કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી છે અને આ જે ધમકીઓ મળવાનો સિલસિલો હજી પણ યથાવત છે અને જેના ભાગરૂપે આજે કલેક્ટર કચેરીમાં જેટલા કર્મચારીઓ હતા તે તમામ કર્મચારીઓને બહાર કાઢી અને આગળની તમામ તપાસ હાથ ધરવામાં આવી છે. અને આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ઉર્વશી વ્યાસ બનાસકાંઠાથી. ઉર્વશી, આપણે વાત કરીએ તો આજે ધમકી ભર્યો મેલ મળ્યો છે તેને લઈને અત્યારે સૌથી પહેલા ત્યાં શું સ્થિતિ છે અને કયા પ્રકારની પરિસ્થિતિ છે, સૌથી પહેલા તો આપ એ જણાવો.
જી, ચોક્કસથી જણાવો કે palanpur કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને અધિકારીઓ સહિત સ્ટાફના અરજદારોને બહાર મોકલી દેવાયા હતા. કોર્ટને આરડીએક્સ ઉડાવી દેવાની ધમકી ગઈકાલે ગુજરાત હાઈકોર્ટ તથા રાજ્યના વિવિધ શહેરોને લોઅર કોર્ટના બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી, જેમાં સુરત, આણંદ, rajkot, ahmedabad, bharuch લોઅર કોર્ટને આરડીએક્સ ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ ધમકી એલએલટી એટલે કે Liberation Tiger of Tamil Eelam દ્વારા આપવામાં આવી હતી હોવાનું જણાવ્યું છે. તેમજ તમામને એક જ પેટર્નથી આ ધમકી આપવાનું જણાવ્યું છે. જેમાં આ ધમકીભર્યો મેલ palanpurમાં આજે મળતા palanpur કલેક્ટર કચેરી ખાતે અફરાતફરી સર્જાઈ હતી, જેમાં ડીવાયએસપી, એસપી, પોલીસ અધિકારીઓ તાત્કાલિક કલેક્ટર કચેરી કબજામાં લઈ બોમ્બ સ્કોડ તથા ડોગ સ્કોડની મદદ લઈ કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં ફેલાઈ હતી.
જી ઉર્વશી, આપણે વાત કરીએ તો આજે બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી હતી અને જ્યારે પોલીસ દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવ્યું તે તપાસમાં ક્યાંક એવું કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી છે કે કોઈ એવું કઈ ઘટના કે એવું કોઈ શંકાસ્પદ વ્યક્તિ મળી આવ્યો છે, એ પ્રકારની શું માહિતી મળી છે અત્યાર સુધીમાં?
નહીં, હજુ સુધી પોલીસ છાવણીમાં કલેક્ટર કચેરી છે અને તપાસ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડથી તપાસ ચાલી રહી છે, કારણ કે આ એ મેલ આવેલો છે, ધમકીભર્યો મેલ આવવાથી પૂરી કલેક્ટર કચેરી ખાલી કરવામાં આવી છે અને પોલીસનો કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. જી.
જી ઉર્વશી, આપણે વાત કરીએ તો આજે કન્ટિન્યુ આપણે જોતા છીએ કે છેલ્લા થોડા સમયથી ગુજરાતના અલગ અલગ તમામ જિલ્લાઓમાં ધમકીભર્યો મેલ મળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. એ પહેલાં પણ હતું અને હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો તેને લઈને અધિકારીઓ દ્વારા કે જે પોલીસ તંત્રના જે ઉચ્ચ અધિકારીઓ છે તે લોકો તરફથી અત્યાર સુધી શું કહેવામાં આવી રહ્યું છે?
જી, અત્યારે આ ધમકી પેલા મેલથી કલેક્ટર કચેરી કે ચાહે કોર્ટ હોય તો ડરનો માહોલ થયો છે. એટલે પરંતુ જે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને પોલીસ છાવણીમાં જે કચેરીઓ લેવામાં આવી છે, જેથી હાલ કલેક્ટર કચેરી સેફ છે.
જી જી, ધન્યવાદ ઉર્વશી, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે.